હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 10, 10 થવા આવ્યા ને અમે ખાઈ પીએ ને હાવ નવરા થઈ ગયા, બધું કામ થઈ ગયું, ભીહું બાંધવાની હે ને મારે હે ને હજે એ ઠામ ને પડ્યા મલકના હે વિસરવા, એક ઠામ જ બાકી છે, બાકી બધું કામ કરી લીધું. યોગેશ જ બે ટાણાનું ખરોય વાઢી નાખ્યું, આ રૂંઢા હાટું વાઢે વરે મેં પાણી હોય ને અટાણે તડકો જોઈને અમારે આજ રૂંઢે આવે ને જો આ નેદું ક્યારો બકાલાનો એટલો નેદે નાખવો ને આ નેદું રૂંઢે મેં નહીં હોય તો. ને અમારે આ દરવાજો ખુલ્લો રેગો તો એક દી મેં આવ્યો હતો ને તો વાસટ આવી હતી, ઠાવકી એવી હતી, સાયર ભીંજાઈ ગઈ હતી. જે ભીંજાઈ ગયેલ ભીંજાઈ ગયેલ હતી ને એ તો જો આ નાખી દીધી ખૂણામાં પડી હતી ને ઓલી રાખી બહુ હે નહીં સાયર. આજ કામમાં એ હે કે મારે હે ને પાલું ને કોભાયા વાવણિયા જી એ હે ને નેદવા આવ્યા હતા ને માણસો તેદુના આમાં પડ્યા અંદરથી ગોતવા જી ધોવા જેવા હે ને એ જ બીજું કંઈ કામ નથી, નેવરી છે. કાલે જો મેં મારા મમ્મી આ ઢારી હમું કીધું હતું થોડું ઘણું કીધું આ ટ્રેક્ટર આવે જાય ને નકર તો હાથી ને બધા આ પડ્યા હતા જીનતી લબાસો. આ ગમે એટલું ગમે એ કરીએ ને એવું ને એવું થઈ જાય, કારણ કે વસ્તુ જોતી હોય ને વસ્તુ ગોતવાની વાહે વિખાઈ જાય. આ સાણા પડ્યા સુલો આમ પ્રગટાવતા નથી એટલે અહીં કારક કોક દી બહુ ઝાઝા મહેમાન હોય ને તો, નકર તો ચૂલાનું અમે ગેસ જ રાંધીએ. જો આવા ભર્યા તે હે ને બધા પાણી વટે કાઢી નાખે ને વાર નહીં લાગે. જો આ કાદુ કાદુ આ હળે જાય પાછો એવાને વાત. એ તો આની જરૂર છે તો માંડવી વીણવામાં પડી ત્યાં સુધી નહીં પડે. હજુ ત્યાં દોઢ બે મહિને, 2 મહિના પછી, દોઢ બે મહિના પછી માંડવી ઉપડે ને પછી વીણે. ત્યાં સુધી જ્યાં ગંધારા પાલું નાખતા આમાં હાથું નાખવામાં ધ્યાન રાખવું પડે. અડધા તૂટે કે આ બધા જૂના હે ને ઓલા નવા કરાવ્યા, અવાર નવા અવાર દહક કરાવ્યા, આ બધા જૂના દહક. આ બધા એ જ છે.
જોતા કાદુ વાળા એને નાખી દીધું. એ તમારે ભાગ્ય ને બાઈ ની ગયા ને તો ધોવે દે, તો ઈ અટાણે નેદવા ગયા. માન તડકો હે ને ખેતરમાં, મોટું મોટું હોય ને એ માંડવીમાંથી લીએ. હું કે હું નેવરી જ છે, ધોવે નાખે. એક ઠામ હે, બાકી કઈ કામ નહીં. યોગેશ ટેકો દેવા પૂગી ગયા એટલે નીકળે. અત્યારે તૂટલ હે એમ ને. આમાં જુઓ તો આમાં ઠાવકો પાલ હે કાઢે છે તો એ મૂકે. આમાં એક તો હાથી નાખવામાં ધ્યાન રાખવું પડે એવું ને તો એવું મૂકી દે.
અમારે તમારું
હા, એટલે જ છે પાલ નથી ને આ અંદર જોવા દે, એ બાસકા બધા મૂકી દે. ઠાવકા બાસકા હે, પાછા કંઈક કરાવવું હે તો કાંઈ નહીં, એ પાલ કરાવવા પડે. આ ધોવે નાખે. આમાં જોવો તો ખોલો તો આ એક પાલ ભરેલી બધું.
એમાં બાપુ જો લીધો.
હેલો, આ જો ભંગાર કાઢ્યું લાગે. આ ઢારી હું તમને દેખાડા મેં હમણાં ને હમણાં કેટલી દાણ, હમણાં જ નથી કીધું, એ પેલા બે દાણ કીધું. સાવિયામાં કાંઈક પડે ગઈ. એ આ ઢારી ચોખ્ખું કરી નાખ્યું મામા. લે, હજે તો હું દેખાડવા નથી કે હમણાં મેં કીધું તું તારે જ ભંગાર કાઢ્યું જો વારે ને બધું ચોખ્ખું કર. પણ મામો એવું બધું કામ તો કરે દે. આમાં કામ હે કે ભંગાર દાતરી ના ને તે ટ્રેક્ટર ના ઓજારું ના તે બધું પડ્યું હોય ને પછી લેવા જઈએ કે લાઈનું ને નળિયું ને હમણાં ફુવારા ફેરવતા હતા. આ તાર ચોખ્ખું કરી નાખ્યું કાર.
બાપુજી કીધું તે આજ સવારમાં
હું તો નહીં કરે કે અમારે ધારીએ જોવો હું દેખાડે
ના, આજે જ ચોખ્ખું કર્યું બાપુ.
દુનિયાને પડ્યા હોય એવા દે દિવસ આવી એમ પડે ગઈ હેઠે. તાતા ભંગાર કાઢ્યો, સારું કરે નાખ્યું તે. જો ને અમારે નેતા અમારે વાહો જ નથી મૂકતો, કામ હોય ગમે એવું ચોખ્ખું રાખીએ. જો આમાં દવા મારી હતી, હળે તા ગુ ઉકળામાં એવું થઈ પડ્યું. પીહુન બદલાવે લીધી ને જો એટલે ઢેગલો દેખાય ને ધોવાનું હે ફટાફટ ધોવા નાખીએ. ઈ એક પાલ લઈ લીધો ને હજે ઓલા ઢારિયામાં એક પાલ ધોયા જેવો છે, ઈ ધોવે નાખ. ને જા આ સાઈડ એટલી પલ એટલે આ પાંદડા પાંદડા ઉતા ને એ પલળે ગઈ. આ કઈ નાખી ધવાડી કરવા, ધવાડી કરવા થાય. આ ડૂસો હળગાવવો પણ મેં બંધ થાય તો કઈક કરીએ. જોવો તો આમ ભ્રાણી નાખી દીધી હતી. આમ ભ્રાણી અમે આ કુંડી હતું ને હાવ હળે ગયું હતું, રબરનું હતું. આ ઉતી પોતાની ડોલનું હોય આ ભ્રાણી લાગે કે તો કે આની આ હે ઢીવ આવી. પછી આ એવી હે કે આ ખેતરમાં પૂગે ગઈ ને.
આઈ લીધી ને જોયું તું.
હા, એની પાસે યોગેશ આ ખેતરમાં પૂગે જઈ લ્યો, વાહો ન મૂકે, થયા જ રાખે. કટકો જીરી ગયો એમાંથી અત્યારે. ને પ્રાણીનું કામ લેવાનું હે લગભગ. કાલે કઈ કામ નથી ને, જો કે કામ તો હે આ નેદવાનું, બપોર પછી કેટલું નેદાય.
નકર બપોર પછી કાલે હે ને નવરી હે તો પ્રાણીનું કામ લે ન આખી ગાઢ નાખવી ને નવી સોપરે દે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 10 વાગ્યા ને 10 વાગે વિડીયોની શરૂઆત કરે. આંખને જ ખુલતી એવો તડકો હે. ને જો આખરે માંડવી ખાતી હતી. મારો મામો ઝાડવું ઉપાડે છે, તડકો બહાર છે. ને મારે ને યોગેશની આગળ દવા સાટવી ખેતરમાં, આખા ખેતરમાં સાટે નાખી ન, આખા ખેતરમાં સાટે નાખી દવા.
આખા સટાઈમાં તારાથી સટાઈ તો આપડી ના ને.
જો આગળ દવા સાટવી ને હમણાં તક કેટલા ટાઈમ પછી વિડીયો બનાવો, 2-3 દીથી હમણાં કઈ વિડીયો જ ન બનાવતો, કારણ કે કંઈક ને કંઈક ઝીણા મોટું કામ આવતું. હા, પત્ર હેઠું ભેજા નગર આખ્યું ને જ ખુલતી, વિડીયોમાં એવું કામ થાય. ને અમે હે ને આ એક ભી વેસવા ઉપાડી હતી અમારે ખળેરી, ને એક આ બે વેસવાની હતી, તો બે બે વેસાઈ ગયું. એક અમારે રામુ રીહે બસ ખાલી થોડાક દીમાં વ્યૂ જાય. યોગેશ નાખ્યા રાખવાનું, નરવ્યું થઈ જાય. ન કરાય નાખતા હતા ખરી, પણ એ સેલે સેલે જરાક વધારે નાખવું.
અમારે રામ પ્યારી એક મારી રીહે, એને તો રાખવાની જ છે. એ આ 1.5 વર્ષ ને હે, હજા 12મા મહિનામાં 2 વર્ષ ને થાય. પછી યોગેશ ડેલો હો સુનો સુનો થઈ જાય એક વૈથી એમાં આ તો રાયડું નાખીએ થોડાક દી તો થવાનું હે.
પછી બે એક જાય ને.
હા, એટલે જરાક વધારે થાય. જો રૂગડા મૂકવા ને તમારા મામો એ દરેક ગા ને ઘેર હવે ના કાલે લગભગ કઈ કામ નહીં. બપોર પછી અહીંયા ઓટામાં પોતું કરવું, ઢારિયું તો કાલે કરી નાખ્યું, ઓટામાં પોતું કરવું ને બપોર પછી ને કાલે સવારે મેં ભ્રાણીનું કામ કરી નાખ્યું, થઈ જાય વેલેરું. દવાનો પગ ભરે દઈએ ને તો અમે સાટે વ્યૂ મસ્ત નો હે, વાદળા તડકો આવ્યો હે.